Rajkot TRP game ઝોનમાં જે આગનો કિસ્સો થયો ને એમાં 28 લોકોના મૃત્યુ સત્તાવાર રીતે થયા છે. આંકડો વધી શકે છે, ઘણો બધો ઉપર જઈ શકે છે. આ પ્રકરણમાં આખરે સરકારે 7 અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે અને 4 અધિકારીઓની બદલી કરી છે. એમાં રાજકોટના પોલીસ કમિશનર પણ છે અને મ્યુનિસિપલ કમિશનર પણ છે. હજુ વધુ પગલાં આવી શકે કે કેમ, પણ એનાથી મહત્વનો સવાલ એ છે કે આ અધિકારીઓ સરકારના કાબૂમાં છે કે અધિકારીઓ બેકાબૂ છે? આજે આ વિશે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. તમને આ કાર્યક્રમ પસંદ પડે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. ટીઆરપી ગેમ ઝોનની ઘટનાના પડઘા હજુ શમ્યા નથી, શમવા ન પણ જોઈએ, કારણ કે હજી ન્યાય મળવાનો બાકી છે અને ન્યાયમાં કેટલો વિલંબ થાય છે એ આપણને ખબર છે. તક્ષશિલા, સુરતનું તક્ષશિલા કાંડથી માંડી રાજકોટના ટીઆરપી ગેમ ઝોન સુધીનો આ સિલસિલો છે. તક્ષશિલાના આરોપીઓ જામીન ઉપર છે. મોરબી ઝૂલતા પુલની ઘટનામાં પણ કેટલાક જામીન ઉપર છૂટી ગયા છે. આ સિવાયની કેટલીક આગની ઘટનાઓ એ કોરોના વખતે થઈ હોય કે બીજી રીતે, એમાં પણ મોટા ભાગે લોકો જામીન ઉપર છે. એટલે ન્યાય મળવો આસાન નથી હોતો, એના આ પુરાવા છે. સૌથી મહત્વની વાત આ છે, મોરબીની ઘટનાની જેમ જ હાઈકોર્ટે રાજકોટની ઘટના પણ કડક વલણ અપનાવ્યું છે અને એમણે બહુ સ્પષ્ટ કહ્યું છે કે ગુજરાતના શાસન પ્રશાસનમાં અમને ભરોસો નથી. આ એક વાક્ય બહુ મહત્વ ધરાવે છે અને એ સરકારની નિષ્ઠા, એની કામગીરી ઉપર સવાલો કરે છે. જેમ ટીઆરપી ગેમ ઝોનની મંજૂરીના પ્રશ્નોના સવાલો છે, એમ આ સવાલો છે. કોર્ટે એમ પણ કહ્યું કે rajkot પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને અમે એની સામે પગલાં કેમ ન લઈએ? જોકે બદલીઓ થઈ છે, પણ સવાલ ફરી પાછો એ જ છે. બધાના મનમાં, દિમાગમાં આ જ વાત છે, બધાના હોઠે એક જ સવાલ છે કે સસ્પેન્ડ કરવાથી શું થશે, બદલીઓ કરવાથી શું થવાનું, આ પૂરતું છે કે નહીં? સંચાલકોની ધરપકડ થઈ છે, 14 દિવસની રિમાન્ડ પર છે. હજી ઘણી બધી વાતો બહાર આવવી બાકી છે. કોની કેવી ભૂમિકા હતી એ પણ બહાર આવવાનું બાકી છે. એસઆઈટીની ટીમ રચાણી છે, બીજી પણ એક ટીમ રચાઈ છે. આ બધું થયું છે જેવું દર વખતે થાય છે. પણ સવાલ એ છે કે હાઈકોર્ટને સરકારમાં ભરોસો નથી બેઠો, સરકારી શાસન, સરકારી પદ્ધતિ ઉપર. અને મહત્વનો સવાલ એ પણ છે કે સરકારના કાબૂમાં અધિકારીઓ છે કે આ અધિકારીઓ બેકાબૂ થઈ ગયા છે? જ્યાં સુધી નરેન્દ્ર મોદી હતા ગુજરાતમાં, ત્યાં સુધી અધિકારીઓમાં પણ ફફડાટ રહેતો. અધિકારીઓ જ નહીં પણ એમપી એમએલએ એમને મળવા જવું હોય ને તો પણ અનેકવાર વિચાર કરીને અંદર જતા, મુલાકાત માગતા, અને નરેન્દ્રભાઈની કેબિનમાં જવું બહુ અઘરું હતું. પણ હવે એવું રહ્યું નથી. નરેન્દ્રભાઈની ગેરહાજરીમાં ગુજરાતમાં જાણે શાસનની પ્રતીતિ નથી થતી એવું ઘણા સમયથી દેખાઈ રહ્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ વ્યક્તિત્વ છે, બહુ સારા વ્યક્તિ છે, એપ્રોચેબલ છે એવું એમના માટે કહેવામાં આવે છે. પણ શાસનની પ્રતીતિનું શું, આ બહુ મહત્વનો સવાલ છે. તમે જુઓ કે જે 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બીજી ત્રીજી રેન્કના છે જે, એમની પૂછપરછ થઈ છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ને એમાં એમ કહેવામાં આવે છે કે એમણે એવું કહ્યું છે કે અમને તો ઉપરથી સૂચનાઓ હતી, એટલે ઉપલા અધિકારીઓ પાસે સૂચનાઓ હતી. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ જેમની બદલી થઈ, એમને પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારોએ કેટલાક કડવા પ્રશ્ન પૂછ્યા, જવાબ આપી શક્યા નહોતા. કોઈની પાસે કોઈ જવાબ નથી. પણ જેમ નીચલા અધિકારીઓ કીધું કે અમને ઉપલા અધિકારીઓની સૂચના હતી, હવે મુદ્દો એ છે કે ઉપલા અધિકારીઓને કોની સૂચના હતી? આ વાત શું બહાર આવશે? આ બહુ મહત્વનો મુદ્દો છે. મહત્વની વાત એ પણ છે કે અધિકારીઓ કાયદા મુજબ કેમ કામ ન કરી શકે? અને ગુજરાતમાં એવા અધિકારીઓના અનેક દાખલાઓ છે કે જે તમે ટાંકી શકો છો અને એમણે બરાબર કાયદાનું પાલન કર્યું છે, રાજકારણને આડે આવવા દીધા વગર. આ બહુ મહત્વનું છે. અને રાજકોટમાં જ એવા કેટલાક અધિકારીઓ અહીંયા કામ કરી ચૂક્યા છે, આખી યાદી બનાવી શકે. એક આપણે નીચેથી દાખલો લઈએ કે rajkot ક્રાઇમ બ્રાન્ચમાં એક અધિકારી હતા જે હીરો મેજેસ્ટિક વાપરતા હતા, અને એ સદર વિસ્તારમાં એનો હીરો મેજેસ્ટિક જોવા મળે એટલે માથાભારે શખ્સો આડાઅવળા થઈ જાય છે, કાળા બજારીઓ આડાઅવળા થઈ જાય. આટલી ધાક હતી પોલીસ તંત્રની. આ બહુ મહત્વની વાત છે. આ તો નાના અધિકારી, નીચલો ત્રીજા બીજા ત્રીજા ક્રમના અધિકારીની આ વાત છે.
પણ આ રાજકોટે પોલીસ કમિશનર પી.કે. દત્તા જોયા છે, આ રાજકોટે સુધીર સિંહા જોયા છે, આ રાજકોટે ડીસીપી સતીશ વર્મા જોયા છે. સતીશ વર્માનો દાખલો દઈએ, પછી એ જામનગરમાં ડીએસપી પણ થયા હતા. અને ગોધરા કાંડના તોફાનો થયા ત્યારે ગુજરાતમાં એક જ એવું શહેર હતું જામનગર કે જ્યાં એક પણ છમકલું થયું નહોતું સાહેબ. આ ધાક પોલીસ તંત્રની, આ પોલીસ અધિકારીની ધાક. પીકે દત્તા, એમણે એક બહુ મોટા જુગારીને એક વિસ્તારમાં એનું સરઘસ કાઢેલું, બહુ મોટું નામ હતું તે એ વખતમાં. પણ પીકે દત્તાથી માણસો ફફડતા. સુધીર સિંહા, રાજકોટનો ભાસ્કર અપહરણ કેસથી એમનું નામ આખા દેશમાં બહુ ગર્વથી લેવાય, કારણ કે એ કેસમાં એટલા બધા કનેક્શન નીકળ્યા હતા દુબઈ સુધી, અને એમાં બે ત્રણ આરોપી તો એવી જગ્યાએ સંડોવણી એમની હતી આતંકવાદ સાથે. 100થી વધારે આરોપીઓને તો પકડવામાં આવ્યા હતા સાહેબ. આસિફ રજા, અંસારી અને આ કેસના કારણે બીજા કેટલાક કેસના ઉકેલ આવ્યા હતા. કોલકાતાનો એક ઉદ્યોગપતિના દીકરાનો અપહરણનો કેસ, સંસદ ઉપર હુમલાના કેસમાં અંસારી એક આરોપી હતો. શું કામ આ હુમલો થયો એ બધી વાતો બહાર આવી. અને આ એ સુધીર સિંહા સાહેબ કે રાત્રે તમે 1:30 વાગે, 1 વાગે, 2 વાગે ફોન કરો, પૂરી રિંગ ન વાગે, ત્રીજી રિંગે ફોન ઉપડી જ ગયો હોય ને એમ બોલે કે હું સુધીર સિન્હા બોલું છું. મારો અંગત અનુભવ છે, આ ભાસ્કર અપહરણ કેસમાં ઘણીવાર બાર બાર એક એક વાગે ફોન કર્યો છે, એમને ઉપાડ્યો છે અને જવાબ પ્રેમથી આપ્યો છે. આવા અધિકારીઓ અહીંયા રાજકોટમાં હતા. જગદીશન, હમણાં જ એમની સાથે થોડી વાત પણ થઈ હતી. મ્યુનિસિપલ કમિશનર તરીકે એમની કામગીરીને એમની જ્યારે બદલી થઈ ત્યારે રાજકોટે બંધ પાડ્યો કે આવા અધિકારીઓને શા માટે બદલો છો સાહેબ? આવા કિસ્સાઓ બહુ રેર હોય છે. પણ એ જગદીશન કલેક્ટર તરીકે પણ એ રહ્યા અને ત્યારે કેટલાક કિસ્સાઓ એવા હતા કે જ્યાં શંકાઓ પડી તો એમાં મંજૂરી નહોતી અપાઈ, એવા કિસ્સાઓ પણ છે. એનાથી આગળ જઈને કહું, પીકે તનેજા કલેક્ટર હતા અહીંયા, એમના કાર્યકાળની એક વાત કરું. ત્યારે એક બહુ મોટા સામાજિક અગ્રણી, જાહેર જીવનના અગ્રણી, બહુ મોટું નામ, કોંગ્રેસનું શાસન હતું અને એમની સામે કેસ હતો, પાસાનો થઈ શકે એમ ધરપકડ થવાની તૈયારી હતી. બધી વાત બધાને ખબર, જમીન પ્રકરણમાં એમનું નામ હતું, બહુ મોટું નામ. અને વાત છેક ગાંધીનગર સુધી પહોંચી હતી અને ત્યાંથી તનેજાની બદલીનો ઓર્ડર આવવાની તૈયારી હતી. તનેજાને આ વાતની ખબર પણ પડી ગઈ. સાહેબ, બદલીના ઓર્ડરનો ફેક્સ ઉતરે એ પહેલાં એમણે સૂચના આપી દીધી અને પહેલાં અગ્રણીની ધરપકડ થઈ હતી. આવા અધિકારીઓ અહીં હતા. હવે કેમ નથી? આ બહુ મહત્વનો મુદ્દો છે. આવા કેટલાય અધિકારીના દાખલા દઈ શકે. સતીશ વર્મા, પોરબંદરમાં ડીએસપી સાહેબ, બધી ગેંગ વોરનો સફાયો, કેશુભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા, બધી ગેંગ વોરનો સફાયો. ભૂરા મુંજાને મેં એની ઓફિસમાં ઉભડક પગે બેઠેલા જોયા છે. આજે તો ભૂરા મુંજા છે પણ નહીં, પણ કેટલી ગેંગોના કેટલા લોકોને એમણે અંદર કરેલા. આવા અધિકારીઓ હવે કેમ નથી આપણી પાસે? આ બહુ મહત્વનો મુદ્દો છે, કારણ કે પક્ષનું શાસન ફરતું રહે છે. આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ પણ આવી શકે, અથવા તો પહેલાં કોંગ્રેસ હતી. પણ અધિકારીઓ ઉપરનો જે કાબુની વાત છે, તમને એક બીજો દાખલો તો ચિમનભાઈ પટેલ સામે ઘણા બધા આક્ષેપો, ભ્રષ્ટાચારના આક્ષેપો, પક્ષ પલટાના, એ ઘણી બધી ઘટનાઓ. પણ એક સામાજિક અગ્રણી, બહુ મોટું નામ, મુંબઈ રહે, પણ ઘણી બધી gujarat ને સૌરાષ્ટ્રની સંસ્થાઓ સાથે સંકળાયેલા. એક સૌરાષ્ટ્રની સંસ્થાનો પ્રશ્ન માટે એ ચિમનભાઈ પાસે જાય છે અને ચિમનભાઈ એમને સારી રીતે ઓળખે અને અગ્રણી સંસ્થાની વાત રજૂ કરે છે. એ તરત જ એમના મુખ્ય સચિવને બોલાવે છે અને કહે છે કે આ અમને તમારી કેબિનમાં લઈ જાઓ, એમની વાત સમજી લો, 24 કલાકમાં આ પ્રશ્નનો ઉકેલ આવી જવો જોઈએ અને 24 કલાક પછી તમારે મને પણ જાણ કરવાની ને એમને પણ જાણ કરવાની. સાહેબ, 24 કલાક પછી એ સામાજિક અગ્રણીને ફોન આવી જાય છે કે તમારું કામ થઈ ગયું છે. અધિકારીઓ ઉપરનો આ કાબુ હતો, આજે કેમ નથી? મોટો સવાલ છે સાહેબ. અને એના કારણે આ બધી હારાકીરી તમને દેખાઈ રહી છે. દરેક દરેક કિસ્સાઓમાં આ દેખાય છે. rajkotના જ આના પહેલાના પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ, એની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો, જગુભાઈ સખિયા ઉદ્યોગપતિએ ફરિયાદ કરી, ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય ત્યારે એમના બહુ ખાસ મિત્રને એમણે સરકારમાં રજૂઆત કરી, પછી તપાસની શરૂઆત થાય છે સાહેબ. આવું કેમ અને ક્યાં સુધી એ નાટક ચાલે છે તપાસનું? ને આખરે મનોજ અગ્રવાલની બદલી થાય છે, બીજા 2-3 અધિકારીઓને સસ્પેન્ડ કરાયા.
પણ અધિકારીઓ સામે બદલીનું જ કેમ? 3 વર્ષે તો આમે રૂટીનમાં એમની બદલી થાય છે. બદલી કોઈ સજા નથી સાહેબ. હા, એ ખરું કે કેટલીક જગ્યાઓ એવી છે કે એના ભાવ બોલાતા હોય છે સરકારમાં, ખુલ્લમ ખુલ્લા આ બધા આક્ષેપો થાય છે અને એ રીતે પોસ્ટિંગ દેવાતું હોય કે લેવાતું હોય તો એ પછી શું થાય આપણે સમજી શકીએ છીએ. 4-4 વર્ષથી એક ટીઆરપી ગેમ ઝોન ચાલે છે, એમાં અધિકારીઓ પણ રમવા જાય છે, એના ફોટા વાયરલ થાય છે, પણ કોઈને સૂઝતું નથી કે આ ગેમ ઝોનમાં વ્યવસ્થા પૂરતી નથી જે હોવી જોઈએ. એક અધિકારીએ મને બહુ સ્પષ્ટ કહ્યું કે કોર્પોરેશન ટેમ્પરરી સ્ટ્રક્ચર છે એમ કહીને છૂટી જ ન શકે. પીપીએમસીમાં બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ એવી ઇમારત હોય કે ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય કે જે પબ્લિક યુઝ માટે હોય અને ત્યાં પૂરતી જો વ્યવસ્થા ન હોય તો આરએમસી પગલાં એટલે કોર્પોરેશન પગલાં લઈ જ શકે છે. કેમ નથી લેવાય એ પ્રશ્ન છે. સાહેબ, તમારા કોઈ બાળક કે તમારું સ્વજન ને તમને મૃતદેહ પણ ન મળે, ટુકડા ટુકડામાં પોટલું મળે અને એ ડીએનએ ટેસ્ટ થાય એ પછી મળે, એવી રીતે અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે સાહેબ. એક કપલ કે જે તાજેતરમાં જ એણે લગ્ન કરેલા, હવે ડીએનએ મેચ માટે એના મા બાપ અમેરિકા જે રહે છે એ અહીંયા rajkot આવવું પડે છે. આ કમનસીબી તો તમે જુઓ સાહેબ, કેમ તમારા રૂવાડા ઊભા નથી થઈ જતા? કેમ તમારી સંવેદનશીલતા આટલી બધી બધિર બની જાય છે? કેમ આટલી જાડી ચામડી છે તમારી? આ જાડી ચામડીને કયા પશુ સાથે સરખાવવી સાહેબ? બહુ મુશ્કેલ છે આ આખી ઘટનામાંથી બહાર નીકળવું. મારા એક મિત્ર છે, મને કે 2 દિવસથી અમે સરખી રીતે ઊંઘી નથી શકતા, અમારા કોઈ પરિવારજન આમાં મૃત્યુ નથી પામ્યા, છતાં બી જામનગરથી એક બહુ વરિષ્ઠ ડૉક્ટર કહે છે મને કે ઊંઘ ઉડી જાય છે. આવી ઘણા લોકોની આવી સ્થિતિ છે સાહેબ. મને એક મારો આને પહેલાંનો વિડીયો સાંભળીને એક મારા લેખક મિત્ર એમ કીધું, યાર આવા વિડીયો નહીં બનાવો, બહુ આમ સાંભળવું મુશ્કેલ થાય છે. દેવાંશી જોશી જમાવટનો જે એનો વિડીયો બહુ વાયરલ થયો છે, આંખમાં આંસુ સાથે વાત કરે છે. એનું બાળક 4-5 વર્ષનું છે, કનેક્ટ થાય છે સાહેબ. આમાં કંઈ મારો દીકરો મારો લોહીનો સંબંધ હોય તો જ તમારી સંવેદના જાગે એવું જરૂરી નથી સાહેબ. આપણે માણસ છીએ આખરે તો.
પણ માણસત્વ આપણે ખબર નહીં ક્યાંક ગુમાવી ચૂક્યા છે. તમે જુઓ, અડધું rajkot બંધ રહે છે, કોઈ પણ એલાન વગર, કોઈ પક્ષના એલાન વગર. ભાજપ કોંગ્રેસ જે રીતે વાત કરતું એમાં આપણે પડવું જ નથી, એમાં રસ પણ નથી કોઈને. રસ તો એ છે કે આ એફઆઈઆર જે થઈ છે એમાં જે માલિક અને પાર્ટનર ગેમ ઝોનના હતા એની સામે તો થઈ છે, પણ જે અધિકારીઓએ મંજૂરી ખોટી રીતે આપી અથવા તો તપાસ નથી કરી એનું એફઆઈઆરમાં નામ કેમ નથી સાહેબ? એવો તો તમારો કયો કાયદો છે? હવે બેઠકો થઈ છે ગાંધીનગરમાં અને બહુ કડક કાયદો બનાવવાની વાત ચાલે છે. કાયદો તો અત્યારે પણ છે, કડક જ છે, એના અમલની જરૂર છે સાહેબ. સરકાર ઈચ્છે નહીં તો અધિકારી કઈ રીતે કામ એવી રીતે કરે? પણ આ તો મિલીભગત છે સાહેબ, ઉપરથી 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 સૂચનાઓ આવે છે. gujaratમાં બહુ સીધો જાણીતો સામાન્ય કિસ્સો, રાબેતા મુજબનો કિસ્સો છે. દારૂબંધી છે તથા દારૂ બહુ આસાનીથી મળે છે, હોમ ડિલિવરી થાય છે સાહેબ, એની હપ્તાબાજી હાલે છે, જુગારના અડ્ડાઓ ચાલે છે. આ બધું આપણે જાણીએ છીએ. કોઈ ગરીબનું ઝૂંપડું હટાવવાની વાત હોય તો ફટાફટ નિર્ણય થઈ જાય છે, પણ કોઈ બિલ્ડરનું મોટું બિલ્ડિંગ હોય અને ગેરકાયદે ચણતર થયું હોય તો એ હટાવાતું નથી સાહેબ. કાયદોની વ્યાખ્યાઓ માણસ જોઈને બદલી જાય છે. પણ આ બહુ મહત્વનું છે કે સરકારના કાબૂમાં અધિકારીઓ નથી, અથવા તો મિલીભગત છે, અથવા તો અધિકારીઓ બેકાબુ છે. આ ત્રણેય સ્થિતિ ઈચ્છનીય નથી. ત્રણેય સ્થિતિ ઈચ્છનીય નથી એટલે કારણ કે આપણે સહન કરવાનું આવે છે સાહેબ. આ કોઈ નાની ઘટના નથી. કોઈ મંત્રી એમ કીધું આ તો સામાન્ય એક ઘટના છે. શું ઘટના સાહેબ? એક નેતા હસે છે, હસતા હસતા જવાબ દે છે. એક સાંસદ અધિકારીને ખખડાવે છે. બહુ સાચી વાત છે. 4 લાખની તમે રાહત વળતર આપ્યું એટલે વાત ભૂલી જવાની. સાંસદે બહુ સરસ અને ખખડાવે છે કે તારો દીકરો મરી જાય 4 કરોડ આપું તો તને સંતોષ થશે? આ તો રાજકોટની પ્રજા સારી છે, નહીતર દોડાઈ દોડાઈને મારે. રાજકોટની પ્રજા માટે આ મેણું છે, સાંસદે કીધેલા વચન છે સાહેબ, બરાબર કાને ધરવા જેવું છે. rajkot રંગીલું છે, માન્ય છે, સારી વાત છે. rajkot સલામત શહેર છે, સારી વાત છે. આજે પણ રાત્રે 11-12 વાગે દીકરીઓ એકલી ફરી શકે છે, જઈ શકે છે ક્યાંય પણ, સારી વાત છે. પણ એટલે કોઈને લાયસન્સ નથી મળતું સાહેબ કે તમે બિલ્ડિંગો એવા બનાવો, એવા ગેમ ઝોન બનાવો કે જેમાં કોઈ વ્યવસ્થા સલામતીની ન હોય અને અમારા સ્વજનો, બાળકો એમાં ભડથું થઈ જાય.
નહીં ચાલે સાહેબ, આ બહુ હવે ચલાવી લીધું આપણે. સુરતથી માંડી rajkot સુધી ઘણી ઘટનાઓ છે, હજારો લોકો આમાં મૃત્યુ પામ્યા છે આ 5 વર્ષમાં. જો ગ્રીષ્માના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને ફાંસીની સજા થાય તો તક્ષશિલામાં એવું કેમ ન થયું? મોરબી પુલ દુર્ઘટનામાં એવું કેમ ન થયું? આ ટીઆરપી ગેમ ઝોનમાં એવું થશે ખરું? કોણ એવી ગેરંટી આપશે? હવે જાગવા જેવું છે સાહેબ. હવે આપણને આ નિંદ્રા પોસાય એવી નથી. કેટલાક લોકો અર્ધ નિંદ્રામાં છે, એણે પણ જાગવું પડશે, સવાલો પૂછવા પડશે. સરકારને, સરકારી તંત્રને મજબૂર કરવું પડશે કે એ એક્શન લે અને જે રીતે એક્શન લેવાતા હોય એવી રીતે જ લે. દર વખતે હાઈકોર્ટ ઇન્ટરવેન કરે, સુમોટો લે અને તો જ પગલાં લેવાય એવું કેમ? કોર્ટ સુધી કેમ જવું પડે? કોઈ પીઆઈએલ કરે પછી જ કાંઈ થાય કામ, એવું કેમ? હાઈકોર્ટે બહુ સરસ વાત કરી કે ભાઈ અમે કેટલી વાર ઓર્ડરો કર્યા છતાં પણ આ સ્થિતિ છે. ટીઆરપી ગેમ ઝોનની ઘટના rajkotની બની પછી બધે તપાસ થઈ તો અનેક ગેમ ઝોન એવા હતા કે જ્યાં fire સેફ્ટીના એનઓસી નહોતા, મંજૂરીઓ નથી. rajkotના જ એવા કિસ્સા નીકળ્યા. કોની જવાબદારી છે સાહેબ? અમે તમને ચૂંટ્યા છે, તમે અમારા પ્રતિનિધિઓ છે, તમારી સરકાર, તમારા અધિકારીઓ છે. 156 બેઠકો મળી છે સાહેબ, ઓછી નથી. બહુ બહુ પ્રેમથી તમને વોટ આપ્યા છે gujaratની જનતાએ. હવે જાગી જાઓ યાર, અમારે જાગવું પડશે, તમારે જાગવું પડશે. આ જાગૃતિ જ આવા કિસ્સા ન બને એ માટે જરૂરી છે. બહુ થયું, ઇનફ is enough, બસ. હવે આવી ઘટના ન બનવી જોઈએ. જે પણ પોલિટિકલ કનેક્શન હોય, જે અધિકારનું કનેક્શન હોય, જે વહીવટ થયા હોય, એ પ્રજા સમક્ષ આવવા જોઈએ અને એમને જે સજા થવી જોઈએ થવી જ જોઈએ, તો જ આ ન્યાય મળ્યો ગણાશે. હવે સવાલો વધારે નથી પૂછવા, એક જ મુદ્દો છે, ન્યાય મળવો જોઈએ, ઝડપથી મળવો જોઈએ અને ન્યાયની પ્રતીતિ થવી જોઈએ. સરકાર છે એની પ્રતીતિ થવી જોઈએ, સરકારી શાસન છે, અધિકારીઓ છે, કાયદો છે, એની પ્રતીતિ થવી જોઈએ. એટલું ન થાય તો પછી શું કરવાનું છે? બહુ જરૂરી છે. સરકારે થોડા એક્શન લેવાનું શરૂ કર્યું છે, પણ હજી એ અપૂરતા છે.
અધિકારીઓ પણ આવે અને અધિકારીઓને સૂચના દેનારા પણ આ કાયદાની પકડમાં આવે, બહુ જરૂરી છે. એવું થવું જ જોઈએ. હાઈકોર્ટમાં સુનાવણી ચાલુ છે અને લાગે છે કે કડક આદેશો આવી શકે છે. આપણે એની રાહ જોવાની છે, પણ રાહ લાંબી ન થાય એ સરકારે જોવાનું છે. અમે બહુ રાહ જોઈ છે, તક્ષશિલામાં જોઈ, ઢીકણા બનાવવામાં જોઈ, ફલાણા બનાવવામાં જોઈ. હવે બસ, હવે બહુ થયું યાર, હવે રાહ નથી જોવાતી. હવે ચુકાદો આવવો જોઈએ, હવે ન્યાય મળવો જોઈએ. આટલી જ માગણી છે અને એ જરાય વધારે પડતી નથી. કઠોર શાસન, શાસનની કઠોરતાનો પણ અનુભવ થવો જોઈએ. અધિકારીઓ તમારા કાબૂમાં નથી તો કેમ નથી? એ બેકાબુ કઈ રીતે બની શકે? કાયદાનું શાસન હોવું જોઈએ. કાયદાના હાથ લાંબા છે, આપણે અનેક વાર કહીએ, પણ હવે એ લંબાઈ ક્યાં સુધી છે ખબર નથી પડતી સાહેબ. ટૂંકા કેમ થઈ જાય છે? બસ આટલું જ આ ઘટના વિશે વાત કરવી હતી. અને એવા અધિકારીઓ કે જે નિષ્ઠાવાન છે, જે હિંમત ધરાવે છે, કાયદાની મુજબ કામ કરી શકે છે, એવા અધિકારીઓને પ્રોત્સાહન આપો સાહેબ. મનોજ અગરવાલથી રાજુ અગરવાલ સુધી આપણે જોયું છે, બંને છેલ્લા પોલીસ કમિશનરોના કાર્યકાળમાં શું થયું આપણને ખબર છે. પણ માત્ર અધિકારીઓ જવાબદાર નથી, એની ઉપરના લોકો પણ જવાબદાર છે, એ પણ નક્કી થવું જોઈએ. આટલું નક્કી થાય તો મને લાગે છે ફરીવાર આવી દુર્ઘટના નહીં બને. આભાર, ફરી મળીશું.